બપોરે ઊંઘનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો આપણે ત્યાં બપોરે સુવાની આદત બહુ સામાન્ય છે પરંતુ તમને ખબર નથી કે આ આદતના ગંભીર પરિણામો પણ આવી શકે છે ચાલો જાણીએ આજે ગુજરાતમાં તો બપોરે સુવાનો એક અનોખો ટ્રેન્ડ છે એમાં પણ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો તો બપોરે સુવાને લઈને ખૂબ જાણીતો છે બપોરે સૂવું જાણે રિવાજ બની ગયો હોય અમુક શહેરોમાં બપોરે તમે જાઓ તો એવું લાગે કે વેરાણ જગ્યાએ આવી ચડ્યા છો જી હા મોટા ભાગના લોકોને બપોરે સૂવું ગમે છે દરેકને ભોજન કર્યા પછી મનોહર ઊંઘ માણવી ગમતી હોય છે બપોરે સૂવાની વાત કરીએ તો ખાસ કરીને મહિલાઓ આખો દિવસ કામ કર્યા પછી બપોરે સૂઈ જાય છે પરંતુ માત્ર વિજ્ઞાન જ નહીં આપણા શાસ્ત્રોમાં પણ એવું પણ કહેવામાં આવ્યું છે કે બપોરે સૂવાથી જીવનમાં વાત દોષ થાય છે તેથી વ્યક્તિ આ સમયે સૂવું જોઈએ નહીં શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે ઉર્જા આપતા સૂર્ય જાગતા હોય ત્યારે આવી સ્થિતિમાં આપણું સૂવું યોગ્ય નથી તે જ સમયે આરોગ્ય નિષ્ણાતો કહે છે કે બપોરના સમયે સુવાથી ખોરાક સારી રીતે પચતો નથી અને જેના કારણે તમને કબજિયાત ગેસ અને અપચાની સમસ્યા થઈ શકે છે આ સિવાય મેદસ વિસાપણા અને ડાયાબિટીસનું જોખમ પણ વધી જાય છે તો હાલ માટે આટલું જ મળીશું ને વે અપડેટ સાથે જો તમને મારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે